તત્વાર્થ સૂત્ર અધ્યાય સાતમો. હિંસા નૃતસ્તેયા બ્રહ્મ પરિગ્રહેભ્યો વિરતિર્વ્રતમ. દેશ સર્વતોણુ મહત્તિ તત્શૈર્યાર્થ ભાવના પંચ પંચ. હિંસા દિસ્વિહા મૂત્ર ચાપાયા વદ્ય દર્શનમ દુઃખમેવ વા મૈત્રી પ્રમોદ કારુણ્ય માધ્યસ્થ્યાની સત્વગુણાધિક ક્લિશ્યમાના વિનયેષુ જગત્કાય સ્વભાવૌ ચ સંવેગ વૈરાગ્યાર્થમ પ્રમત્ત યોગાત પ્રાણવ્યપરોપણમ હિંસા અસદભિધાનમ નૃતમ અદત્તાદાનમ સ્થેયમ મૈથુનમ બ્રહ્મ મૂર્છા પરિગ્રહ નિઃશલ્યો વ્રતિ અગાર્ય નગારશ્ચ અણુવ્રતો ગારી દિગ્દેશાનર્થ દંડ વિરતિ સામયિક પૌષધોપવાસ પભોગ પરિભોગા પરિણામા તિથિ સંવિભાગ વ્રત સંપન્નશ્ચ મારણાંતિકી સંલેખના જ્યોષિતા. શંકાકાંક્ષા વિચિકિત્સા નિયદ્રષ્ટિ પ્રશંસા સંસ્તવા સમ્યક દ્રષ્ટેરતિચારા. વ્રતશીલેષુ પંચ પંચ યથાક્રમમ. બંધ વધચ્છવ્વી છેદા તિભારા રોપણાન્નપાન નિરોધા મિથ્યોપદેશ રહસ્યાભ્યાખ્યાન કૂટલેખ ક્રિયાન્યાસાપહાર સાકાર મંત્રભેદા સ્તેન પ્રયોગ તદારિતા દાન વિરુદ્ધ રાજ્યાતિક્રમ હીનાધિક માનોન્માન પ્રતિરૂપક વ્યવહારા પરવિવાહ કરણેત્વર પરિગૃહીતા પરિગૃહીતા ગમનાનંગ ક્રીડા તીવ્ર કામાભિનિવેશા ક્ષેત્ર વાસ્તુ હિરણ્ય સુવર્ણ ધન ધાન્ય દાસી દાસ કુપ્ય પ્રમાણાતિક્રમા ઉર્ધ્વાધસ્ત્રિય વ્યતિક્રમ ક્ષેત્ર વૃદ્ધિ સ્મૃત્યંતર્ધાનાની આનયન પ્રેષ્ય પ્રયોગ શબ્દ રૂપાનુપાત પુદ્ગલ ક્ષેપા કંદર્પ કૌત્કુચ્ય મખોર્યા સમીક્ષ્યાધિકરણોપભોગાધિકત્વાની યોગ દુષ્પ્રણિધાનાનાદર સ્મૃત્યનુપસ્થાપનાની અપ્રત્યવેક્ષિતા પ્રમાર્જિતોત્સર્ગાદાન નિક્ષેપ સંસ્થારોપ કર્મણાનાદર સ્મૃત્યનુપસ્થાપનાની સચ્ચિત્ત સંબંધ સંમિશ્રા ભીષવ દુષ્પક્વાહારા સચ્ચિત્ત નિક્ષેપ પિધાન પરવ્યપદેશ માત્સર્ય કાલાતિક્રમા જીવિત મરણા સંસા મિત્રાનુરાગ સુખાનુબંધ નિદાન કરણાની અનુગ્રહાર્થમ સ્વસ્યાતિસર્ગો દાનમ વિધિ દ્રવ્ય દાતૃ પાત્ર વિશેષા તદ્વિશેષ.